ચૈતર વસાવાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. જંગલની જમીન ખેડવાને લઈને જે વિવાદ થયો હતો તે વિવાદ બાદ ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારે હવે સમાચાર મળી રહ્યા છે કે તેઓ આજે પોલીસ સ્ટેશનમાં હાજર થશે. અહીં dediyapada કાર્યાલય છે, અહીં કાર્યાલય પર એ લોકો ભેગા થશે. તો સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અને નેતાઓ અહીં આવશે, એકઠા થશે અને અહીંથી તેઓ ચૈતર વસાવાની સાથે પોલીસ સ્ટેશન જશે અને ત્યાં ચૈતર વસાવા આજે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે તેવા મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે જંગલની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો તેમાં એવું હતું કે જે ખેડૂત હતું તેણે જંગલની જમીન ખેડી હતી, ત્યારબાદ ચૈતર વસાવાએ તેનું સમાધાન કરાવ્યું હતું. પરંતુ પોલીસે આરોપ લગાવ્યો છે કે જે જંગલની જમીન છે તેને લઈને વન વિભાગના કર્મીઓને તેમણે માર માર્યો હતો અને હવામાં ફાયરિંગ કર્યું હતું. પરંતુ ત્યારબાદ જે ફરિયાદ નોંધાઈ હતી આ જમીન ખેડવાને લઈને, ત્યારબાદથી જ ચૈતર વસાવા ફરાર થઈ ગયા હતા. પરંતુ હવે સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા આજે હાજર થઈ શકે છે. એટલું જ નહીં પરંતુ ગઈકાલે ભૂપત ભાયાણીએ પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. તો ત્યારબાદથી જ એવું માનવામાં આવતું હતું કે અન્ય જે ધારાસભ્યો છે તેમાંથી કોણ રાજીનામું આપશે, પરંતુ આજે ફરી એક વખત મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા આજે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ શકે છે અને તેઓ અહીંથી પોતાના કાર્યાલયથી પોલીસ સ્ટેશન પગપાળા યાત્રા કરીને તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થશે. આ જ પ્રકારના અહેવાલો અમે સતત અપડેટ કરતા રહીએ છીએ. આજે સમગ્ર ઘટના જોવા માટે Navajivan News પર જોડાયેલા રહો.